હેલો દોસ્તો, કેમ છો? મજામાં? આજે હું તમને સબસ્ક્રાઈબર વધારતા શીખવાડીશ. જો તમારા સબસ્ક્રાઈબર ના વધે તો મારી ચેનલને તમારે અનસબસ્ક્રાઈબ કરી દેવાની, બરોબર? તો સૌથી પહેલાં તો તમારે એક કામ કરવાનું છે, જે મારી ટેલિગ્રામ ગ્રુપની ચેનલ છે, ટેલિગ્રામ ગ્રુપ છે, ગ્રુપમાં એ જોઈન્ટ થઈ જવાનું છે. તમારે અહીં સર્ચ કરીને જોઈ લેવાનું, તમારે વિશુ ટેગ નાઇન્ટી ફાઇવ આ જ જોવું જોઈએ, બાકી બીજું કોઈ ગ્રુપ ના હોવું જોઈએ, બરોબર? આ રીતના તમારે ગ્રુપ એડ કરી લેવાનું છે. તમને ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમારે ગ્રુપમાં એડ થઈ જવાનું છે, બરોબર? ગ્રુપમાં એડ થઈ ગયા પછી તમારે સૌથી પહેલાં ગ્રુપ ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી ગ્રુપ ઉપર ટીક ક્લિક કરીને તમે જોઈ શકો છો અત્યારે આપણી ચેનલ ઉપર ત્રણસો ને ઓગણસાઠ મેમ્બર છે, બરોબર? તો તમે ત્રણસો ને ઓગણસાઠ જણાને તમે મેસેજ કરી દેવાનો, તમને ત્રણસો ને ઓગણસાઠ સબસ્ક્રાઈબર મળી જશે, બરોબર? અહીં તમારે પહેલું જો જોઈ શકો છો, તમારે આ મેં નંબર એનો સેવ કરેલો છે એટલા માટે આ દેખાડે છે, બરોબર? તો એની ઉપર તમારે અહીં ક્લિક કરી દો, સેન્ડ મેસેજ ઉપર ક્લિક કરવાનું છે, બરોબર? મેસેજ ઉપર ક્લિક કરીને અહીં લખી દેવાનું છે, હાય, કેમ છો ભાઈ, કેમ છો ભાઈ, આવી રીતના તમારે મેસેજ કરી દેવાનો, બરોબર? મેસેજ કરી અને તમારે તમારે અહીંથી ગ્રુપ તમારી યુટ્યુબ ચેનલની લિંક મોકલી દેવાની છે, બરોબર? બરોબર, અહીંથી મારી ચેનલ ઉપર જઈ અને આનાથી આપણે યુઆરએલ કોપી કરી લઈશું, બરોબર? અહીંથી યુઆરએલ કોપી શેર કરી, શેર ઉપર ક્લિક કરી અને અહીંથી આપણે કોપી લિંક કરી લેવાનું છે. કોપી લિંક કરી અને ડાયરેક્ટ અહીંથી આને પેસ્ટ કરી દેવાનું છે, બરોબર? અહીંથી તમે પેસ્ટ કરશો એટલે એ ભાઈ પાસે મેસેજ વયો જશે. એ ભાઈ મેસેજ જેવો સીન કરશે એટલે તમને એ તમારી યુટ્યુબ ચેનલનો લિંક મોકલશે. એ લિંક મોકલે એટલે તમારે એની ચેનલ સબસ્ક્રાઇબ કરવાની, એ તમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશે, બરોબર? Thank you દોસ્તો. વિડીયો થોડોક પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો.